ગેરકાયદેસર મંદિરો તોડવાના નિર્ણયના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આનંદનગર વિસ્તારમાં આવેલ રામાપીરના મંદિરે હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરાયું હતું. આનંદનગર પચાસ વારિયા નજીક આવેલ રામાપીરના મંદિરને સરકાર દ્વારા તોડી પાડવા અંગેની અપાયેલ નોટિસના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરાયું હતું. કાર્યક્રમ વેળા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનો, કાર્યકરો સાથે સ્થાનિક રહીશો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. રામચંદ્ર કે કાજ સવારે. દીન તનુ જાનિકે.
આ આનંદનગર ખેડૂતવાસ પસાવારિયાની અંદર જે આવેલ રામાપીર બાપાનું જે મંદિર છે, સરકારના આદેશ અનુસાર આ મંદિર તોડવામાં આવી રહ્યું છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. આજ રોજ આ રામાપીર બાપાના મંદિરના સાનિધ્યમાં સૌ ભાઈઓ બહેનોના ઉપસ્થિતિમાં અમે હનુમાન ચાલીસા બોલી રામદેવજી મહારાજને એવી અરજ કરીએ છીએ કે હે બાપા, તમે જેમ સગુણાબેનને વાણિયાનો માલ જેમ પાછો લાવ્યા હતા એમ અમારા મંદિરને ઉની આંશ પણ ન આવી જાય એવી રામાપીર બાપાના મંદિરમાં અમારી પ્રાર્થના છે. આ અરજ સાથે અને આ ચાળીસ વર્ષથી પુરાણું મંદિર છે, સરકારને માત્ર મંદિર જ દેખાય છે, બાકી બીજું કાંઈ દેખાતું નથી. તો અમારી એવી અરજ છે કે આ કાયદો પાછો ખેંચી મંદિરને યોગ્ય કરવા નિર્ણય, એવી અમારી રજૂઆત છે.